ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યાની તુરંત બાદનો વિડીયો સામે આવ્યો, જેમાં વિરેન્દ્રસિંહ જાડેજા નામના એક વ્યક્તિ પોતાના દીકરાને બચાવવા માટે બીજા માળ ઉપર ગયા, પરંતુ બાદમાં પરત ન આવ્યા. વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર ધર્મરાજ સહિત પરિવારના પાંચ સભ્યો લાપતા છે. વિરેન્દ્રસિંહ મૂળ લોધિકાના સાંગણવા ગામના વતની છે. તેમના પરિવારજનો સાથે આજે મુખ્યમંત્રીએ મુલાકાત કરી.
આગ લાગી એટલે પપ્પા ને મામા ઉપર છોકરાઓને બચાવવા ગયા, પણ હજી એ લોકો લઈને આવે એટલી વારમાં તો ઉપર બે વાર બ્લાસ્ટ થઈ ગયા. મારા પપ્પા વિરેન્દ્રસિંહ જાડેજા, મારા મામા ઓમદેવસિંહ ગોહિલ, મારો ભાઈ ધર્મરાજસિંહ જાડેજા, મારી બેન દેવશ્રીબા જાડેજા અને મારો એક બીજો ભાઈ રાજભા ચૌહાણ. આ પાંચ જણા મારા મિસિંગ છે.
ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીને ફાંસી થાય તેવી પ્રદીપસિંહ ચૌહાણે કરી માંગ. પ્રદીપસિંહ ચૌહાણના પરિવારના આઠ સભ્યો ગયા હતા ગેમ ઝોનમાં. ત્રણ સભ્યો મળી આવ્યા, જ્યારે પાંચ સભ્યોનો હજી સુધી નથી મળ્યો કોઈ પતો.
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વગર આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ.